સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી પરિવારની વિદ્યાર્થીનીએ આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી અને ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હતો. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી અને વિદ્યાર્થીની સાથે અનેક વખત આવો વ્યવહાર અને ત્યારબાદ દબાણ કરતા આખરે વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો, જેને લઈ વિદ્યાર્થીનીના પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે. હાલ તો ગોડાદરા પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટીક.
અ, શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી. તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી દીકરી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
અ, શું ઘટના બની?
ઘટના એવી બની છે કે આઠ તારીખ છોકરીના પેરેન્ટ, છોકરી ક્લાસ, વન મિનિટ, આઠ તારીખે છોકરી, આઠ તારીખે ટીચરે નીચે મોકલી હતી, સર ફીસ બાકી છે. એટલે પાછ મેં નીચે આવ્યા પછી કોમ્પ્યુટર લેબમાં બેઠી હતી. ત્યાર પછી મેં બોલાવી, દીકરા તારા પેરેન્ટ્સ તારા ફોન ઊંચો કરતા નથી, તો તું મને નંબર એટલે હું વાત કરું. એટલે એના પેરેન્ટ્સ સાથે સીધી વાત કરી કે બાકી છે તો તમે ક્યાં સુધી ભરશો? ખાલી તારીખ લેવામાં આવી હતી અને તારીખ લીધા પછી તારીખ એના પેરેન્ટ્સે વાત કરી કે પંદરથી વીસ તારીખ સુધીમાં અમે ભરી દઈશું. નોર્મલી વાત થઈ હતી અને ત્યાર પછી બીજી કોઈ વાત નથી. ત્યાર પછીના ત્રણ દિવસ, નવ, દસ અને અગિયાર, ત્રણ દિવસ સુધી છોકરી સ્કૂલમાં નોર્મલી રીતે આવી છે અને અભ્યાસ કર્યો છે, કોઈ પણ પ્રોબ્લેમ નતો. ત્યાર પછી સુસાઇડ રાત્રે વીસ વીસ તારીખ અને સાંજે પાંચ છ ના વાગ્યાના આસપાસમાં એને સુસાઇડ કર્યું છે.
સાહેબ, તમે અહીંયા શાળા દ્વારા ટોયલેટ બહાર બે દિવસ ઊભી રાખી એ વાત છે, શું કે?
ના, એ તદ્દન ખોટી વાત છે સર. અમે કોઈ પણ છોકરાને કોઈ પનિશમેન્ટ કરતા જ નથી. હોમવર્ક ન લાવ્યું હોય તો ટીચરને હેન્ડ ટુ હેન્ડ પેરેન્ટ્સને ફોન કરીને વાત કરીને ડિસ્કસ કરી લઈએ કે તમારા છોકરાએ હોમવર્ક લાવ્યું અને ડાયરીમાં નોંધ નાખી દઈએ. પનિશમેન્ટ કરતા જ નથી, મારવાની કોઈ પણ પ્રકારની.
નામ અને ડેઝિગ્નેશન.
આપનું નામ, ડેઝિગ્નેશન?
હું નરેન્દ્ર કુમાર વસાવા, શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, સુરત.
સર, શું માહિતી પ્રાપ્ત થઈ હતી અને કઈ રીતે તપાસ ક્યાં કરવામાં આવી?
આજ રોજ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રીને સૂચના મળી કે આદર્શ પબ્લિક સ્કૂલમાં એક વિદ્યાર્થીની સુસાઇડની ઘટના બની છે, તો ત્યાં તપાસ કરવા માટે જવાનું છે. એટલે સાહેબશ્રીની સૂચના મુજબ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ચાર સભ્યોની ટીમ બનાવવામાં આવી. આ ટીમ શાળામાં આવી શાળાના ટ્રસ્ટી, શિક્ષકો અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા. હાલ આ બાબતે તપાસ ચાલુ છે. તપાસના તપાસનો રિપોર્ટ કચેરીમાં જમા કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સાહેબશ્રી દ્વારા આગળ જે પણ કાર્યવાહી હશે એ જણાવશે.
સર, કયા પુરાવા અહીંથી મેળવવામાં આવ્યા છે? કેટલા વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવ્યા છે?
હાલ જે વિદ્યાર્થીની જે વર્ગખંડ ક્લાસમાં અભ્યાસ કર્યો એ ત્યાંથી દસથી અગિયાર વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવ્યા છે અને એના આધારે તપાસ ચાલુ છે.
આપની પ્રાથમિક તપાસમાં શું બહાર આવ્યું?
અત્યારે હાલ તપાસ ચાલુ હોય, આ બાબતે હું કંઈ કહી શકું નહીં.
આ સિવાયના પુરાવા શું લેવામાં આવ્યા?
હાલ જે શાળાના શિક્ષકો અને જે એમના ટ્રસ્ટી છે એમના નિવેદન, લેખિત નિવેદન લેવામાં આવ્યા છે. સીસીટીવીના ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
मेरा नाम साक्षीमा जायसवाल है।
साक्षी, क्या हुआ था?
और ये उस दिन हुआ ऐसा हुआ यूँ था कि उसके बी एफ जो था ना, उसके घर पे पता चल गया था उस बारे में। तो वही उसके घर वालों में शायद मारा खा जाता था या तो कुछ उल्टा सीधा बोला था, इसीलिए उसने ऐसा कदम उठाया। वैसे भी उसके वो लगता था कि उसकी मम्मी लोग पापा उसको प्यार नहीं करते, और ये बात सच थी कि उसके मम्मी पापा लोग उस पर ध्यान नहीं देते थे। उसके भाई उसकी बहन कुछ भी होता था ना, उसके भाई बहन को बहुत ध्यान देते थे, पर उसको कभी कुछ नहीं देते थे। अभी वो कुछ मांग भी लेते थे ना तो उसको चिल्लाने लगते थे, और गलती किसी की भी हो हमेशा सुनना उसी को पड़ता था। और ये बात मैंने खुद भी नोटिस की है सर।
कुछ उसका भाई पैसे हार गया था, क्या था वो बात?
वो गेम में गेम में पैसा उड़ा दिया था सारा, चालीस से पचास हजार। वो फीस जमा करने को स्कूल का मिला था ना, तो शायद उसके पापा ने एक्स्ट्रा पगार ली थी चार महीना पहले की, दो तीन महीने पहले की, तो वही फीस जमा करने के लिए एक्स्ट्रा पगार ली थी, पर उसने वो भी पैसा गेम में उड़ा दिया था सारा उसके भाई ने।
तो अभी क्या लास्ट टाइम क्या बताया था तुम साक्षी ने आपको?
मेरे को लास्ट टाइम मैंने उससे कॉल पे बात की थी, उसने मेरे को बोला था कि मेरे घर पे से किसी का फ़ोन आया तो ये बोला कि मुझसे बात कर रही थी, ऐसा बोलने को। इसके बाद मेरी मम्मी ने लास्ट टाइम मुझसे बात की थी संडे को शाम के सात आठ छः सात बजे।
क्या बोला था?
मेरी मम्मी को मेरी मम्मी ने उससे पूछा क्या हुआ, तो उसने कुछ बोला नहीं। फिर उसने बाद में थोड़ी देर बाद बोला कि आंटी मेरा कोई बी एफ है, और मेरी मम्मी को बोला उसने मेरा बी एफ है तो मेरे घर पे ये सब पता चल गया, आंटी मैं क्या करूँ, ऐसा पूछ रही थी मेरी मम्मी से।